જય શ્રી કૃષ્ણ. Amidhara Cookingમાં તમારા બધાનું ફરીથી સ્વાગત છે. આજે આપણે ગુણોનો ભંડાર અને આયુર્વેદ પણ જેને અમૃત સમાન કહે છે તેવા saragvanu shak બનાવીશું. તો ચલો રેસીપી શરૂ કરીએ. અહીં મેં આ રીતની સરગવાની સિંગને ધોઈ અને સાફ કરીને લીધી છે. ત્યારબાદ આપણે એની ઉપરનો ભાગ છે એને આ રીતે કાઢી નાખશું અને એક આંગળીની સાઇઝ પ્રમાણે આપણે તેના મોટા ટુકડા કરી લેશું. આ રીતે હું બધી જ સિંગને સુધારી લઈશ. ત્યારબાદ આપણે થોડી જાડી સિંગ છે એને આ રીતે વચ્ચેથી કટ કરી અને બે કટકા કરી લઈશું, જેથી કરીને એમાં અંદર પાણી રહી ન જાય અને આપણે જ્યારે શાક ખાઈએ ત્યારે શાકનો સ્વાદ છે એ ખૂબ જ સરસ આવે. એ માટે આ રીતે જાડી બધી જ સિંગના મેં બે કટકા કરી લીધેલા છે અને નાની નાની જે સિંગ છે એને આપણે એ જ રીતે રાખી લઈશું. શાકને ખૂબ જ સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે અહીંયા એક પેસ્ટ તૈયાર કરીશું. તેના માટે મેં આ રીતે જે સિંગદાણા હોય છે એને શેકી એના ફોતરા ઉખેડી અને એક ચમચી જેટલા આપણે સિંગદાણા લેશું. ત્યારબાદ એક ચમચી જેવા સફેદ તલ એડ કરી દઈશું અને એક ચમચી આપણે સૂકા નાળિયેરનું છીણ એડ કરી દઈશું. દોઢેક ચમચી જેવા અહીં દાળિયા લીધેલા છે, જેનો ફોતરાનો ભાગ કાઢી અને એ દાળને આમાં એડ કરી દઈશું. ત્યારબાદ 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને આ બધાની સારી એવી પેસ્ટ બનાવી લેશું. આ રીતે પેસ્ટ બનાવી અને શાકમાં એડ કરવાથી શાકમાં એક ખૂબ જ સરસ ક્રીમી ટેક્સચર આવે છે. તો અહીંયા આપણી પેસ્ટ છે એ તૈયાર છે. શાક બનાવતા પહેલાં કટ કરેલી સિંગને કૂક કરવા માટે આપણે એક પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ કટ કરેલી બધી જ સિંગને આપણે આમાં એડ કરી દઈશું. ચમચાની મદદથી હલાવી અને સિંગને આપણે તેલથી સારી રીતે કોટ કરી લઈશું. જનરલી શાક બનાવતી વખતે આપણે કુકરમાં સિંગને બાફતા હોઈએ, પણ એનાથી સિંગની જે નેચરલ મીઠાશ છે એ ઓછી થઈ જાય છે. આ રીતે સિંગને સેમી કૂક કરવાથી તે બફાઈ પણ જાય છે અને તેમાં રહેલી મીઠાશ છે એ પણ જળવાઈ રહે છે. હવે તેમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને 1 પિંચ જેટલું નમક ઉમેરી દઈશું. ત્યારબાદ એને ચમચાની મદદથી હલાવી અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આ રીતે હલાવતા આપણે સિંગને 2થી 3 મિનિટ જેવું કૂક કરી લઈશું. નમક એડ કરતાની સાથે એ જલ્દીથી કૂક થઈ જશે. ત્યારબાદ આપણે પેનની ઉપર આ રીતની એક પ્લેટ રાખી દઈશું અને એમાં 2 ચમચી જેટલું પાણી એડ કરી દઈશું. અહીંયા જે વરાળ જનરેટ થશે એ સ્ટીમમાં જ આપણી સિંગ છે એ સારી એવી બફાઈ જશે. અહીંયા 8એક મિનિટ બાદ આપણે પ્લેટ હટાવીને જોઈએ તો આપણી સિંગ છે એ સરસ મજાની બફાઈ ગઈ છે. આ રીતે બધી જ સિંગને બાફી લીધા બાદ આપણે શાકનો વઘાર કરી લેશું, જેના માટે મેં અહીંયા જાડા તળિયાવાળું એક પેન રાખેલું છે અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખેલી છે અને 2 મોટી ચમચી જેટલું હું આમાં તેલ એડ કરી દઈશ. ઢાબા સ્ટાઇલ શાક વઘારવા માટે અહીંયા તેલનું પ્રમાણ છે એ થોડું વધારે હોય છે. 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈનો વઘાર થઈ જાય 1/4 ટીસ્પૂન હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં અહીંયા ચોપ કરીને લીધેલી છે.
ડુંગળીનો વઘાર કરવો એ એકદમ ઓપ્શનલ છે. જો તમે લોકો ડુંગળી ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ અહીં 1 ઇંચ જેટલા આદુના ટુકડાની પેસ્ટ, 4-5 જેટલા લસણની પેસ્ટ અને 2 મોટા લીલા મરચાં સમારીને હું એડ કરી દઈશ. આ આદુ મરચાંની પેસ્ટ કરવી એ એકદમ ઓપ્શનલ છે મિત્રો, પણ અહીંયા saragvanu shak જો થોડું સ્પાઇસી હોય છે તો એ એકદમ સરસ ધાબા સ્ટાઇલ લાગે છે. અહીંયા અડધી ચમચી જેટલું હળદર પાવડર, 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું હું તીખું મરચું છે એ એડ કરી દઈશ. ત્યારબાદ આપણે વઘારને સારી રીતે સાતળી લઈશું. અહીંયા આ રીતે મસાલાને વઘારમાં જ સાતળી લેવાથી મસાલાની ખૂબ જ સારી એવી ફ્લેવર છે એ શાકમાં બેસી જાય છે. ત્યારબાદ આપણે અહીંયા એક મોટું ટમેટું છે એને આ રીતે ચોપ કરી અને એડ કરી દઈશું. જલ્દીથી પાકી જાય એ માટે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું અને આને સારી રીતે સાતળી લઈશું. મિત્રો, આપણે સિંગને બાફવા ટાઈમે પણ નમક એડ કરેલું છે, એટલે નમક એડ કરવામાં આપણે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. આ રીતે ગ્રેવીને આપણે ઢાંકણ ઢાંકી અને થોડીવાર માટે પાકવા દઈશું. 5થી 7 મિનિટ બાદ જોઈએ તો આપણી ગ્રેવી છે એ સરસની પાકી ગઈ છે અને બધો મસાલો છે એ સારી રીતે મિક્સ થઈ ગયો છે. પેનમાં તેલ છૂટું પડવા લાગ્યું છે એ સમયે આપણે જે બાફેલી સિંગ છે એ બધી જ આમાં એડ કરી દઈશું અને એને મસાલાથી સારી રીતે કોટ કરી લઈશું. આ બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે હું અહીંયા અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશ. ખાંડ તમે લોકો ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આ બધાને આપણે મિક્સ કરી અને જે બનાવી રાખેલી ગ્રેવી છે એને આપણે આમાં એડ કરી દઈશું. અહીંયા આ રીતે ગ્રેવી એડ કરવાથી શાકમાં ખૂબ જ સરસ ક્રીમી ટેક્સચર આવે છે. આ બધાને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ છે એ સાવ સ્લો રાખવાની છે, જેથી કરીને આપણી પેસ્ટ નાખવાની સાથે જ બેસી ના જાય. અહીંયા શાકને આપણે થોડું એવું રસાવાળું બનાવવા માટે જે પેસ્ટ બનાવેલી છે એ જ જારમાં 2 ચમચી જેટલું પાણી એડ કરી અને પાણીને આપણે આમાં એડ કરી દઈશું. અહીંયા આપણે ઉપરથી એક્સ્ટ્રા પાણી એડ નથી કરવાનું, આ જ રીતે પાણી એડ કરી અને આને સારી રીતે કૂક થવા દઈશું. આ બધી પેસ્ટ છે એ આમાં મિક્સ થઈ જાય એ માટે આપણે એને ઢાંકણ ઢાંકી અને કૂક થવા દઈશું. 5-1 મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈએ તો પેનની સાઇડ્સ પર એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને આપણું શાક છે એ સારી રીતે કૂક થઈ ગયું છે. બસ આ સમયે આપણે અહીંયા ગેસની ફ્લેમ છે એને બંધ કરી દઈશું અને શાકને આ રીતે હલાવી અને સાઈડ પર રાખી દઈશું. તો મિત્રો, આ જ રીતે saragvanu shak છે એ ખૂબ જ સરસ બને છે અને જે લોકો saragvanu shak નથી ખાતા એ લોકોને આ રીતે શાક બનાવીને આપશો તો એ લોકો પણ ખાવા લાગશે. Thank you.